વોટ આલજો હો આપણે.
ઓહો, સરપંચ સાહેબ શ્રી પ્રભુ પ્રભુ, અમારી ગરીબની ઝૂંપડી ક્યાંથી તમે?
ઓ ના ના યાર, એવું થોડું, આપણે તો રોજ ઓટો મારીએ છીએ.
હવે બે હક બે હક બે
બસ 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 બસ, એટલે ખાટલો તો રખું.
પડી જાય સરપંચ સાહેબ, સાફ કરી આલું પડે તો મને યાર.
ના ના, એવું નહીં.
સરપંચ સાહેબ મારા ઘેર છો યાર.
અરે આવ્યો, શું કરું, ચૂંટણી આવે છે ને આપડે.
અરે બે હક બે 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 સરપંચ સાહેબ છો યાર મારા ઘેર.
હમ કેમ છો? કાઠા છો?
હા, તમે શું ત્યાં નવા બૂટ પહેરીએ છીએ યાર.
શું વાત છે? હા, અમે ચપ્પલ પહેરીએ છીએ યાર, શું કરીએ?
તમે ત્યાં ના આયા ને વિકાસ વિકાસ તમે જોર કર્યો છે એટલે યાર આવા ખતા તો મને જ લાવવાના છે.
આવવાનું જ છે આપણે, લાવવાનું નહીં, લાવવાનું જ છે.
ખર્ચો થાય પણ લાવી જશે તમે. તમે આ કોમાં એવો કરે.
તમે યાર પૈસાની વાત નહીં કરો, ખર્ચો જેટલો થાય એટલો હું હું હાલે તમને.
સરપંચ સાહેબ, આ બુલેટ તમારી છે?
અરે સર, બુલેટની હું વાત કરો છો? થાર નો દઈને આવ્યો.
થાન ગોડા કેવો યાર, તો ડેસ્કો સારું મળે છે હિંમતનગરમાં. પેલો ટાવર રોડ રહ્યો ને, એ સારો ડેસ્કો મળે છે.
અરે આવા કેટલા છો લ્યા?
તમે ના કે થારનો
અરે ફોર બાય ફોર ગાડીની વાત કરું છું હું, તમે ડેસ્કો બેસ્કો વાત કરો છો.
આયા હોય યાર, નવો મોડલ મેં સ્વિફ્ટ ડિઝાયરનો મોડલ જોયા હોય, એ જો થારના બાર જોયા હોય.
તમે પોસ વરમાં બીજો આલો, બીજી એક મર્સિડીઝ લાવી દે.
હા હા, સરપંચ તમે જ બનવાના.
હા, સરપંચ મારે જ રહેવાનું છે.
ના સરપંચ સાહેબ, એ લાલ પાપડી છે એ તો એ મોકલાવી દી.
હા હા, મારી જ છે. ચમ હું થયું તે?
સરસ સરસ તીખી અને સરસ સંડાસ જીયા ને તો કેવું બળે તે મસ્ત તીખી પાપડી યાર હો.
હમ અરે એ વખત મારે થોડી તંગી ચાલતી હતી.
ડુંગળી ના એવી મોકલી લેતી ખતી એવું સારા વોટથી જીત્યા તા ગઈ સારો.
હા, એટલે બો હું હવે તમે એક જીતાડ દો એટલે હું મર્સિડીઝ લાવી દઉં. થાર તો નોંધાઈ દીધી.
સારું થાન નો થાય પિત્તર નો કે થોબાનો.
હા હા, નોંધાઈ દીધો છો. ઓ અરે યાર, ફોર બાય ફોર ગાડીની વાત કરું છું હું.
અરે યાર, મેં આ શિફ્ટ નો મોડલ, ના ના શિફ્ટ નો મોડલ જોયેલો ને એટલે નવો મોડલ પડ્યો ને યાર, જમાનો ચોથી ચો જતો રહ્યો યાર.
બીજી વાર કેવું પડે મારે તમને? હમ હમ ના ના, વાત સાચી.
સરકાર પાંચ વર્ષે બદલાઈ જાય, બધું નવું નવું ડિજિટલ થાય છે અત્યારે.
સરકાર ભલે પાંચ વાર બદલાય, પણ આ સરપંચ પાંચ વર્ષે ના બદલાય. ચાલાક સરપંચ હોય ને.
તમે તો તમે ખરા ને એ તો યાર તમારું તો કોમય સારું છે યાર, લ્યો સમજ્યા ને. તમે તો ઘણો કોમ કર્યો છો ગોમમાં. પેલી મુત્તરી એક એક બાયના વાળી તમે જ બનાવી કે?
હા હા, હું જ બનાવી.
હા, ગોમમાં બધા રોડ ઉપર મુતરવા જતા હતા તે તમે બધા બનાવી આલી, તે સારું કર્યું. હોભળ્યું સરપંચ સાહેબ તમારો?
તમારી વાત બિલકુલ સાચી છે. તમારા આ તમે જે કહો છો ને એ તમારું હું કોમ પૂરું કરું છું, કારણ કે તમે મારા માણસ છો.
પણ સરપંચ સાહેબ, આ પાંચ વર્ષ આવે ને તો અગવા જવાની તકલીફ પડે છે, તે સંડાસે બંને થઈ જાય
થઈ ગયું કોમ, ઘેર ઘેર કરાવી દે, ઘેર ઘેર શૌચાલય ઘરની.
થઈ જાય. આવું છે યાર, રોડ હે પર હેડ વાજ્યા ને તે એકાદો દેશન લાઈનમાં બેહું છું, ખુદ દેશન લાઈન છટા ઘૂસી તો મારા તમે જોવો તો એ આટલા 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 ઓના ઘણું એ સમનું આવતું હે એમ. હા,
મેં વિચાર્યું કે આ બહુ તકલીફ, મસ્ત વ્યવસ્થા કરી દીધી.
ગોડે કહી દી યાર, ઓમ હું તો આમ એક સાઈડ ખાન જરૂર ના ગયું યાર.
એટલે મેં એક સૂત્ર આલી, ઘરની આપણું ઘર મજા જ. હા, એટલે
હા ના, એમ તો હમણાં વચ્ચે પેલો પ્રોગ્રામ ચાલતો હતો ને સ્વચ્છતા ત્યો પ્રભુતા મોદી સાહેબનો યાર, લોકો કશું વાતચીત નહીં મેળી, હું વારી છે ને એ અનસ ખબર નહીં.
હા, ચાલુ છે ને. મોદી સાહેબ જોડે મારે બે ટેક્સ હારા કોન્ટેક્ટ છે, એટલે તમારું બધું કામ થઈ જશે.
તે મારા બે ત્રણ અરજી આલવાની યાર, પણ હોભળ્યા વગર પાસ
અરે પાસ થઈ ગઈ તમારી પાસ. અરે હવે ઘરના માણસો, ઘરના માણસો, મને તમે દર પાંચ વર્ષે લાવો છો.
ના. પણ આ અરજી થોડી કાઠી છે યાર, મારે શિયા મારે શિયાળો બહુ તકલીફ પડે છે યાર.
જેવી છે કે બોલો હડો, એની તકલીફ પડે છે તમારે સિયાને.
તમારે જો મોદી સાહેબ અંગાતે ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય તો હું તમને કેવું યાર, નહીં તો મારા મનમોહન સિંહ અંગાતે બેઠક છે જ એમ તો.
અરે અરે ચા પીવા આવું છું દર વખત દાડો.
મારે એમ તો મનમોહન સિંહ અંગાતે બેઠક છે, પણ એ પદથી ઉતરી જાય એટલે
એટલે પેલા મોદી સાહેબ હમણાં ચેમ નહીં આવતા મારા ઘેર, કે ચા બંધ કરી દી, ડાયાબિટીસ થઈ ગઈ હતી ને.
હું જો હું કેવું છે ખબર છે કે મારા પચાસ ઘરનો મેલો છે ને, તે પછી હું કહી દીધો ને કે લાલ પીરામાં જ વોટ આલવાનો છે, તે પીરામાં જ આલે.
હા, એવું.
હા,
આ વખત તમારું જે ઘરના જે વસ્તુ જોઈતી હોય ને હું પહોંચાડે.
વોચારવું પર હે યાર.
અરે ડુંગળી, બટાકો, રેંગણો બધું આલે.
તમે સરપંચ પાકા યાર, હું ના કીધું મારે તો તમારો જો આમ બટન દબાઈ દે, તમારું જો આમ કરી સમજે.
હા હા, એમ મારા પાસે કેવું ના પડે હો, ભૂલ ના થાય.
હા પણ હે તમે ગઈ વખતે જ નહીં મને પાંચસો રૂપિયા આલ્યા તા કે આલા આલ્યા તા કે તે હું તો ચો આપણે લેવા જ નહીં, પણ સરપંચ સાહેબ છે એટલે એટલે કોઈ આ વખત કહેતા નહીં પાછા.
આ વખતે આલું છું ને. સોરી, ના ના, અરે રાખો આટલા, હું મારા પેટ્રોલ ના ખાવું પડે ચારસો રૂપિયા. એ ભાઈ, એ ભાઈ, જોજે ડાઘો ના પર. એ ઓય બે કે યાર, તું યાર હે શેત ના હોય બે હવાની. ઓય બે જા, આટલા પાઈને બે.
સરપંચ સાહેબ યાર એવું ચમ બોલો છે, હેઠો ના હોય ને એવું બધું નહીં કહેવાની યાર.
આ ભાઈ આખું
અરે આ તમે છો આવું બોલો છો, બાફી નાખો.
શું બોલ્યા તા તે?
હે શેતની વાત કરી હું. એ હે શેત એટલે કે ડાઘો પડી જાય ના ઉપર ના
એટલે હેસિયત એટલે હું
નહીં એટલે ભાઈ આ એમ કે છે કે આપણું લેવલ જ નહીં.
બેહાય.
તમે યાર સરપંચ સાહેબ તમે યાર એને હેઠો જો ને બેઠો જો કેવો છો, એને મોટું તો જો છોકરું છે.
અરે આ અરે આ તમે છો બાફી નાખો છો બટાકા બેઠા. હું એમ કેવું છું કે આ નવી ગાડી છે, શું કરવું, નુકસાન કરી નાખો, બીજું કોઈ નહીં કહેતો.
તું હું કા પણ પાર્કો ગાડ્યો સરી જોઈ છે તે લાવ્યું આપણે સ્પ્લેન્ડર લાવ્યું
અરે પાર્કિંગ,
અરે સ્નેપ મોકલતો હતો હું તો.
અરે પાર્કું નહીં, આ તમારા વોટના કારણે જ હું બુલેટ લાવ્યો છું.
ના, પણ તમે યાર હેઠો જો કેવો છે એવું મોઢું
એવું છે
અરે આ મારા તમારા
છે
તાના
મારા મારી લેંગ્વેજ વાની તમને કડવી લાગી હોય તો હું માફી ચાહું છું, પણ મારું કહેવું એમ કે છોકરું છોકર મતમાં કોક થઈ જાય લાખ બે લાખ રૂપિયા નુકસાન આવે, મને બીજું તો કોઈ નહીં.
ના. સરપંચ સાહેબ તો દિલ દયાળુ સોન ચમ આવું બોલો છો યાર?
અરે હું એના માટે થાર મંગાવ્યો તો તમારા ફેમિલીને એક ઓટો મારે.
આપણે છે આપણે છે ઘરમાં હા સાત લે આખી ભાઈ છે થાર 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 થાર.
હવે આપણે આપણા ક્યાં થારો સાસે આ સરપંચ સાહેબ આ લીધો આ માર તો તોબાના થાર એ વખત જૂના, એ વખત જૂના માર મમ્મી ના આયેલા થાર હોભળ્યું?
અલે મારા ભાઈ ગાડીની વાત કરું છું, ગાડીની ત્રીજી વાર કયો છું.
થાર આપણે કેટલા દે? આ સી થાર શું કે છે?
એ ગાડી આવે તમે છો ને ભાઈ, આપણે આપણે ઘરમાં કેટલી પબ્લિક, આઠ જણા છે ને, એક એક વોટ તો પંદરસો પડે, એક રૂપિયો ઓછો નહીં.
હા, હું આઠ જણો. બેટા આપણે એવું ના બોલાય, સરપંચ સાહેબ શું પૈસા પૈસાની વાતો ના થાય, એ તો મોટા કરે.
એ થોડું ઓછું કર.
આપણે પૈસાની વાતો ના થાય, આપણે તો જે દુઃખ દરિયો હોય એ કહેવાનું એનો વિકાસ માટે.
એ મને કયો
આ તો ઘર પાસ કરવાનું છે મારા,
પંદર કોનો તમને આપી દો.
ઘર પાસ કરવાનું છે આપણે.
થઈ ગયું પાસ, અઢી લાખ પાસ થઈ ગયા તારા. બીજું બોલો ગાડી.
સરપંચ આ તો પોચ વાર લાશે પેલા.
અરે મોદી સાહેબ ઘેર ચા પીવા આવતા હતા, તને ખબર છે?
ભાઈ તે હું કહેતો મોદી સાહેબ નો કોઈક વાત હતી મારે બે અક્ષરની, તે પહોંચાડી દે હતા.
હા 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 ચા પીવા એટલે મૂકી દે. હું શક્યો?
એટલે એવું છે, ખબર છે કે નાના માણસથી લઈને તે શિક્ષક હોય તો એ, પોલીસ ઓફિસર હોય તો એ, અને કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર નોકરી કરતો હોય, પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર નોકરી કરતો હોય ને, તો એ પણ વ્યક્તિને હપ્તાની પોઝિશન હોય, એટલે કોકને હોમ લોન ચાલતી હોય, કોકને પર્સનલ, કોકને મેરેજ માટે લોન લીધી હોય, લગ્ન માટે લોન લીધી હોય.
હા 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 ચાલે ને લોનો.
સરપંચ સાહેબ ચાલે ને તમારા ગાર્ડનની લોન હોય તે તમારે ખાલી મોદી સાહેબ સુધી એટલું પહોંચાડવાનું છે ને.
હા ચાલે છે ને.
અને મોદી સાહેબ સુધી ના પહોંચાડતા હોય તો ટીવી નાઇન છે, આજ તક છે, એ બધાને આ બોલાવજો, તે હું પર્સનલી વાત કરી.
હમ હમ હું વાત કરવી છે મને તો કયો યાર.
એટલે મારા મારા મોદી સાહેબને એટલું કહેવું છે ને કે જે તે કરો, પગાર ગમે તે એક તારીખ ફિક્સ કરો.
હા એવું.
હા યાર, કાં તો પહેલી તારીખે પગાર કરી જ નાખો, કાં તો દસ તારીખે પગાર પડી જ જવો જોઈએ, એમ ફિક્સ તારીખ જોઈએ એમ પગારની.
ચેક બાઉન્સ જશે
હા
અરે ચેક રિટર્ન જોઈશે ને તે બીઓબી બેંક વાળા ખરા ને, બેંક વાળા એ રે આઠસો રૂપિયાની પેનલ્ટી લગાવું અને પેલા ફાઇનાન્સ વાળા આઠસો રૂપિયાની તારીખ લગાવું.
હા
આપણો રૂપાળો પગાર આવતો હોય યાર, પંદર હજાર કે કોઈક શિક્ષકનો લાખ રૂપિયા પગાર હોય ને, તે હવે એ પગાર થતા થતા બિચારાને ત્રણ હજારનો તો ખાલી પેનલ્ટી લાગી ગઈ હોય યાર. તો તમે મોદી સાહેબને એટલું કહો કે યાર પ્રાઇવેટ વાળો હોય તો એ અને ગવર્મેન્ટ વાળો હોય તો એને પગારની તારીખ ફિક્સ કરી નાખો એમ કે ભાઈ તારે ત્રીજી તારીખે પગાર થઈ જ જવો જોઈએ, ગમે તે થાય.
તો
મહેનત નહીં કરતા યાર આપણે, એવી આપણે લોડો ઊંચો નહીં કરતા યાર.
વાત તમારી સાચી છે,
કરીએ છીએ.
હા ના ના, તમે કહીએ કે મારા કપાસ નેદવા ખરાબ બપોરે આવીએ અને તમે ત્રણ દાડે અઢીસો રૂપિયા આવો તો દસ રૂપિયાનું તેલ સામનું લાવવાનું તમે કયો.
વાત તમારી સાચી છે. હા વાત સાચી. એ તો મારે મારા ઘેરથી કહે છે ને તને હાલ દે.
તમારા મોદી સાહેબને બસ એટલું કહેવાનું મારા તરફથી યાર, હું તો કાં રહું ના રહું પણ છોકરોનું સારું થાય. મોદી સાહેબને એટલું કહો કે તમે ગમે તે એક તારીખ રાખો, તે શિક્ષકને હપ્તો ભરાય ને પોલીસ ઓફિસરને હપ્તો ભરાય.
હાલે મેં એવું હોય ને કે મોદી સાહેબ ને લોન લીધેલી મોટા પાયે એ
ઈયોને ઈયોને લીધેલી ના લીધેલી બે નંબરની વાત છે યાર.
એને
પણ પબ્લિક યાર, આ જે જનતા જે ખરી એનું તો
હા હા,
અરે અને હા વાહ, પેલો વચ્ચે આવી એમ પકડી પડ્યો અને લોન લીધી હતી મોદી સાહેબ, પંદરસો રૂપિયા લીધી એમ પકડી.
વિચારવું પડે. આપણા તારીખથી જ મતલબ છે યાર.
હવે પંદરસો.
હા, ઈયોને યાર છે
એટલે દેશ માટે તો બધું કરું છું, પણ પેલું કેવું કે ટ્રાન્ઝેક્શન વધી જાય ને.
ના, આપણો પૈસા નહીં લેવાય યાર ઈયોન પાસેથી.
હા,
આપણે ખાલી મારું કેવું એમ છે ને કે મોદી સાહેબ બે હાથ જોડું છું તો મને તમે મને ચોક જોઈ રહ્યા હોય, ખૂણાના ખોસ લે કે ટીવી નાઇન વાળા મને જોઈ રહ્યા હોય તો ખાલી મોદી સાહેબને એટલું કહેવડાવજો કે પ્રાઇવેટ વાળો હોય તો એ ને ગવર્મેન્ટ વાળો હોય તો એ, કે ભાઈ જિલ્લામાંથી ગ્રાન્ટ પાસ નહીં થી ને તો અહીં ગ્રાન્ટ પાસ, આ બધું હો ભરવું જ નહીં અમારે. અમારે ત્રીજી તારીખે પગાર થઈ જવો જોઈએ, સરકારી વાળો હોય તો એ પ્રાઇવેટ, એટલે હપ્તો ડ્યુ થાય નહીં. અને પેલા ફાઇનાન્સ વાળા આવું છું ને યાર, તે પોસ પોસ વાગ્યા સુધી જતા નહીં ના હોય તો કેવું ઈ કહે છે ખબર છે? આપણે એમ કહે કે કાલે હપ્તો આલ્યું તો હું કે હાથે અત્યારે હું બનાવીશ ખાવાની રેગણો બટાકા, મારે તમારા બાજુમાં ખાટલો જાજો એવું કીસી યાર, હપ્તો લઈને જ ઘેર જવું.
એવું.
એના કરતા સરકાર ખરી કે ગમે તે એક સારું એવું ડિસિઝન લે. સરપંચ સાહેબ તમે હો ભરજો, વાત ના કાપતા જો હો ભરજો. મોદી સાહેબ એવું ડિસિઝન લઈ લે કે ભાઈ આજથી પરિપત્ર પાર પાડું છું, બરોબર છે, કે બધાને ફિક્સ તારીખ કે ત્રીજી તારીખે કોઈ પણ ગવર્મેન્ટ એમ્પ્લોય હશે એનો પગાર થઈ જ જશે, કોઈ જ ગ્રાન્ટનું બોનું નહીં આવે કે જિલ્લામાંથી પૈસા પાસ નહીં થયા તો અહીં નહીં આયા.
હમ હમ હમ
અને પ્રાઇવેટ વાળાને નક્કી કરી દેવાનું કે ભાઈ તમે દસ તારીખે પગાર કરો છો અને પંદર તારીખે પગાર, તો સુધી પેલો માણસ કરે હું કોકના પાસેથી ઓમ પૈસા દે, કોકના પાસેથી ઓમ પૈસા, કેટલું દુઃખ થતું હે હોય કેટલું દુઃખ થતું હે હોય સત્યમાં.
હા હા, મને તમારી વાત,
રોતો નહીં હું ભાઈ, બે દોતો આવું તો દૂધ
ના ના
આ
તો.
તમારી વાત સાચી છે. એ લાલા બોની બોની જતો હોય જા બરાબર. હું એમ કેવું છું કે તમારી વાત સાચી.
વચન આલો
અરે વચન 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 તમારું કામ થઈ જાય, પણ સરપંચ હું બનવો છું.
તમાર ના, તમે બોલો, મારું વચન જ મારું શાસન એવું બોલો
અરે મારું તારા તારા મગજના બાલ, તારા બુદ્ધિના બાલ વધી જાય એ નહીં એક બસ.
ના. પેલા બાહુબલી પિક્ચરમાં બોલ્યા હતા ને,
એ બધું ના કહેવાય, હોબળો તો ખરા.
પેલા ના બાહુબલી વાળું જ વચન આલો.
પેલા તમે મને વચન આલો કે સરપંચ હું જ બની.
તમે બની ગયા. એ મોદી હુંદી મારી વાત પોકાર દો કે નરેન્દ્ર શ્રી મોદી સાહેબ શ્રી, બસ આ ફિક્સ તારીખ કરી નાખો પગારની, બસ થઈ જાય ને.
થઈ ગઈ થઈ ગઈ બસ.
તમે કીધું એટલે પછી
હું સરપંચમાં આવ્યો એટલે બુલેટે બદલાઈ જાય હે ને થાર આવી જાય હે, મર્સિડીઝ આવી જાય ને તારું કોમે થઈ જાય ને તારું લોને પાસ થઈ જાય.
આખી જિંદગી એટલે હપ્તા ધરી.
ના હપ્તા જ ભરવાના, ખાવાનું પીવાનું હપ્તા ભરવાના.
હા હા, તો સરપંચ સાહેબ ઓમથી ઓમ ફરો અને પેલા શું કહેવાય અગિયાર ના જતા એ તો પાછા રાજભાઈ લાવા ગયા હતા.
જો હે
હા, રાજભાઈ ઉભા રહે ને
એ હો બોલજો મારો પટ્ટો.
એ તમારે
હા, હિંસા છત્રી
આ વખત તો એમ કહેતા હતા રાજભાઈ કે એ પોસ્ટ કાઢે ને તો આપણે પચીસ કાઢવાના. મન તો મળી ને જ્યાં મન તો મળી, હું તો બે એકનો બે હું તો એકનો બે ના થયો ને.
એવું પછી કાઢે તો પછી કાઢવાનો હોય. હમ
હું તો કીધું ને તમે એટલે તમે જ આપણે તો કમ્યુનિટી પાર્ટી પે લઈ છે તમે એટલે તમને કે પાંચ વર્ષ લાવીએ છીએ તમને રાખ્યા અમે કે કારણ કે તમે ગોમતી ઘર સેવું બનાવી છે.
હા, મોટું ઘર બનાવ્યું છે હજુ બીજું બાર.
તે આજે આજે મારી ઓખોન જઈ જોઈશ તે સરપંચ થી આવડું મોટું દોઢ કરોડ નું મકાન બનાવી દીધું.
હજુ તો હિંમતનગર મોટું બંગલો લેવાનો મારે. ભલે તમારી દયા, પોસ વાર બીજા લાવો મને.
હું એ એ હું તો મને મારા ગોમના સરપંચ જોઈને જ કે મારા ગોમના સરપંચ આ રે હું આને ખાલી ગોમ વચ્ચે જેવડું મોટું મકાન બનાવ્યું છે ને મારે તો અધર ઓખસ પોકતી નહીં બોલો.
હા, જો તમે આવો ને આવો મને સપોર્ટ કરતા રહ્યા તો હિંમતનગર હું ઘર લેવાનો છું.
હિંમતનગર લેવાના છો તો તમે સમજે કે મારે તો ઘરે ઘરે ત્રણ ચાર ગાડીઓ કર્યો જ નહીં
હા, પડી હોય પડી હોય ને તમારા લોકોની દયા છે. તમે છો તો હું છું. તમારો વોટ જે જોઈએ મળી જાય.
મળી જાય.
હા, મળી જાય.
હા હું કહેતો હું કહેતો હા બોલો.
વધનારો પછી હું કહેતો ખબર વધનારો આવી જજો.
વધ ઘેર ને એ બધું બોલાવે છે, બધા ભેગો કરે.
હા, એવો કરે વાંધો નહીં, આવી જજો.
હા અને પેલા રાજુભાઈ
રાજભાઈ વાત નહીં, નોમ નહીં લ્યો કે મારા ગાડી
કતલની રાતે કેવું થયું, અડધી ગાડીઓ આમ જતી ને અડધી ગાડીઓ આમ જતી.
એ ડબલ સાઈડ ના રમતા હો મારી જોડે.
ના ના આપણે તો મને તો મને તો વોટ આલે પાસ નતા આવી જાય.
હા, અને અને તમારા જેટલા ભાઈ હોય ને એટલા બધા લઈને જજો, બધાને સેવા કરી દે.
એ હા કશો હા તો બીજા વાહમાં ફરતા આવો.
હું કીધું? હા હા, ફરતો મારે યાર ફિલ્ડ લેવું પડે. દસ દાડા બાકી રહ્યા ચૂંટણીના ખાલી, એટલે મારે અગાડી કોમ લેવું પડશે ને અગાડી કરવું પડશે.
હા એ હા.
હા, મારું હિંમતનગર, હા.